ચાલો, બપોરના વાગી ગયા છે બાર, બારમાં પાંચ મિનિટ દસ મિનિટ જેવું બાકી છે. અને પોતું બોતું બધું કમ્પ્લીટ કરી દીધું, ઘરમાં ચોખ્ખું કરી દીધું છે એકદમ. જો હવે કામ પતી હો, સવારનું ઉઠી તારનું કામ કર કર કરતી હતી તે હવે કામ પતી. હવે રસોઈ તો બાકી જ છે. એમાં પંખો બંધ કરી દઈએ પહેલાં, પંખાનો અવાજ આવતો છે. એમાં પાછું દાળ અને ભાત તો બે બનાવી મૂકે, એટલે દાળ ઓગાળીને મૂકી છે અને ભાત ચડવીને મૂક્યા છે. હવે દાળમાં મસાલો કરી દઈએ અને શાક હવે શું બનાવી વિચારું છું. શાક તો હજુ કશું બનાવી નહીં. જો દાળ ભાતને બધું ફ્રીજમાં ફ્રીજ ઉપર મૂકી છે, દાળ વગાડીને ફ્રીજમાં મૂકી છે. હવે શું બનાવીએ એ વિચારું છું. રોટલીનો લોટ પણ બાંધીને મૂક્યો છે. અને જો પોજરું ભરીને તો વાસણ ઘસ્યા તો એ તો ગોઠવવાના બાકી છે. થાક લાગી જાય છે બહુ. હવે ગરમી ચાલુ થઈ ને એટલે બસ થોડું ઘણું તો રહેવાનું જ તકલીફ. હા, હાથ દુખી ગયો મને આર્ય પકડી પકડીને હમણાં આ આમ આમના આમ સીધો સીધો પકડી રાખીને એટલે હાથ દુખી જાય છે. બીજું તો કંઈ છે નહીં હાલ. હવે પહેલાં રસોઈ કરી દઈએ, કારણ કે બાર વાગી જાય. હવે સાડા બારે તો ખાવાવાળા આવી જશે. એટલે સારું, ચલો પહેલાં રસોઈ કરી દઈએ, પછી મળીએ. કંઈક નવું હશે તો પાછું મળી દઈશું વચ્ચે. આવી ગયા સાહેબ. સાહેબ કરો લે.
મારો જૂનો મોબાઈલ લઈ જાઓ.
ચમ?
એક ભાઈ બનાવીને હાલવા.
ભાઈબંધ ના લો.
એટલે એ રિપેરિંગ કરે ફોન વાલેમાં. આપણું ઘરાક મને કે લાવજો ને તો હું હરખું કરી આલું.
સારું, વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ સાહેબ. તો જ્યાં દક્ષુભાઈ કેવા લાગી છે? દક્ષુભાઈ મસ્ત લાગે હો. દક્ષુ લાગે હારો.
તું હાલ તો ના પાડતી હતી, નહીં ગમતો.
ઓનલાઈન મંગાવે દક્ષુ? છે બસો રૂપિયામાં સારો કહેવાય નહીં?
ઓહો, બસો રૂપિયા ખાલી. બસો રૂપિયામાં આવે તને કેવો શર્ટ?
મોહન.
ને મારી સાઈઝમાં બસો રૂપિયામાં તો હારા મારું કહેવાય.
સાચી વાત, સરસ હો પણ હો શર્ટ સારો દક્ષુ.
કેવો લાગે?
મસ્ત લાગે.
હમ.
હા.
બે હું જોતા દર્પણ.
હા હા, જોતો હોય જોતો હોય, દર્પણમાં જોવા જઈએ દક્ષુ. મોહન, જો પંખા ચાલુ કરી દીધા, લાઇટ ચાલુ કરી દીધી. આયા એવા ઘરમાં મારા. બસ બસ, હવે કાઢીને વાળી મૂકી દો, લગ્નમાં પહેર લેજો.
આ તો આ તો ઊભી રે, ચાલુ રાખ. ધવલના લગ્નના આગલા દાડ કંકોત્રી બંકોત્રી લખીએ દાડ પહેરવા થાય. હે,
હા, સારું સારું. અમે બસો રૂપિયાની તો ટી શર્ટે સારી નહીં આવતી, ના કરતા સારું.
ટી શર્ટ એ હારી નહીં આવતી. બસો રૂપિયામાં શર્ટ આવો મળે. આ તો એક વખત પહેરી દઈએ, પછી એક વખત પ્રસંગમાં પહેરી દેવાનું, પછી ઘેર પહેરવા કાઢી દેવાનો.
કાતરથી કાપ બેટા. હો, ઉનાળાનું પહેર દેવાનું ઘેર.
ઉનાળામાં ઘેર તો પહેરાય ને.
હો, ચાલો.
નો હારો ફિટ કમ્ફર્ટેબલ.
સારું હેડો, તને ગમ્યું ને એટલે બસ.
કલર થોડો એવો હ.
દક્ષુ બે તો વાતો કરતો હતો, મોહને તો ખાવાનું ઉતારી દીધું. મોહન, હમ મોહન તે તો ખાવાનું ઉતારી દીધું. દક્ષુભાઈ, મોહને તો ખાવાનું ઉતારી દીધું. જો
મોહન ડાયો લાયો ડાયો ડાયો સ પાટલ બેસી નાયો સ ભાઈ. આ.
ચલો, આવી ગયા બગીચામાં. ઓટો મારી અને જઈએ ઘેર. ને ઇસ્ત્રીવાળા કપડાં પરમદાર મૂકી જતી બે લેવાના, તો લેતા જઈએ ઇસ્ત્રીવાળા કપડાં અને ઓટો મારી દઈએ. પેલા છોકરા તો રમે છે, જો બધા રમે, રોજ રમતા જ હોય આ બધા છોકરા તો. અને મારો ઓટો મારવાનો તો અમે ઇસ્ત્રીવાળા કપડાં લેવા જવું છે, તે લેતા જઈએ. કેટલી રાડો પાડે છે બધા. આપણે ઇસ્ત્રીવાળા કપડાં પણ લઈ લીધા ને આપણે આખો રાઉન્ડ પૂરો કરીને આવ્યા. જો આખા બગીચાનો હોય થઈ તોથી જ નીકળ્યા જ્યાં હતા તે આખો રાઉન્ડ પૂરો કર્યો અને ઇસ્ત્રીવાળા કપડાં પણ લઈ લીધા અને હવે જઈએ ઘરે. આખો રાઉન્ડ પૂરો કરીને ઇસ્ત્રીવાળા કપડાં લઈને હવે ઘરે. છોકરા તો રમી, હવે આપણે ઘરે જતા રહીએ. પેલા બહુ કેરીઓ આવવાની ચાલુ થઈ જાય, થોડી થોડી કેરીઓ દેખાય ઝેણી ઝેણી. કદાચ મોબાઈલમાં નહીં દેખાતી, રિયલમાં દેખાય છે ઝેણી ઝેણી કેરીઓ આવેલી. મોહન ઘેર જવાની તૈયારીમાં બહુ કેલેન્ડર જોક, મારે ચાલે ઘેર જવાનું નહીં મોહન?
હોળી જો હોળી કઈ તારીખ આવે મોહન લાવજે કેલેન્ડર, આપણે જોઈએ.
હા
હેઠ તું એકલો ના જોઈએ, આપણે બે આવી જોઈએ. લાય ને બધું આયોજન કરતા ફાવે ને. બે બે તું તાર આજુબાજુ આ બાજુ કરજે બસ. બે તું તાર મારે એકલા નહીં જોવું, આપણે બે જોઈએ.
હો, બે જણ જોવો. મોહનને ઘેર
હા, મા સરસ્વતી આવી ગયો અમારો. લ્યો જો આ ચૌદમી
ઘેર જવાનું મોહન નથી. રાતના વાગી ગયા છે નવ, હજુ તો મારે રોટલી કરવાની બાકી છે. જો લોટ બધેલો છે, થેપલાનો લોટ છે. જો બપોરના ભાત પડ્યા હતા તે વઘાર્યા છે, ખીચડી બનાવી, શાક બનાવ્યું અને ચટણી બનાવી. ચટણી તમારા ઘરમાં ફરજિયાત હોય. જો લીલા મરચાં, લસણ, તલ, વરિયાળી, ધાણા જીરું બધું ખાંડી અને પછી એની ચટણી બનાવી છે.
તો આ તારીખ ભરી જવાનું,
એટલું ખાવાનું. હજુ તો રોટલી થેપલા બે બનાવવાનું બાકી છે. જો ચટણી બનાવી ત્યાં ગેસની હાલત જો અમારા ચટણી પેલી ગરમ વઘારીને એટલે તે ગેસની હાલત કેવી થઈ જશે.
આ દાડા
અને પેલા બે જણા
તને મૂકવાય આ દાડા કિલો.
યુવાની વાતો અને આખો દાડો બસ ગધાડાને લાતો જેવી વાતો કરી.
ગધાડે લાલતો.
દક્ષુભાઈ ઊંઘી ગયા છે અને પેલા રૂમમાં તો સ્પ્રે સોટે છે પેલો મચ્છર મારવાનો, એટલે દક્ષુભાઈ બહાર ઊંઘી ગયા અને સાહેબ એ ઊંઘી જાય. સાહેબને તો ગરમી થવા મળી નહીં સાહેબ, હવે પંખા ચાલુ કરી દીધા રે.
ચિયો ડ્રેસ આવ્યો પાતળો.
ચલો હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરી વાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.